તો મિત્રો હમીર નું જે એક રેકોર્ડિંગ હાલમાં વાયરલ થઈ રહ્યું છે કે જેની અંદર મિત્રો હમીર બારાડી એક છોકરી સાથે વાત કરી રહ્યા છે જેમાં મિત્રો હમીર બારાડી આ છોકરીને કહી રહ્યા છે કે તું મને મળવા કેમ ના હાંજય મળવા આપણે ડિનર કરીએ જે બાબત મિત્રો છોકરી કહે છે કે ચાલો હાંજે ઓફિસે આવો તને મળું છું આ છે મિત્રો બંને વચ્ચે પૈસાને લેતી દેતીની બાબતે પણ ચર્ચા થાય છે તો શું છે સમગ્ર મેટર અને કયા કારણોસર બંનેનો રેકોર્ડિંગ હાલ વાયરલ થઈ છે શું ચર્ચા કરે છે રેકોર્ડિંગ પૂરેપૂરો રેકોર્ડિંગ સાંભળજો અને એ પહેલા ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા સાંભળો રેકોર્ડિંગ હા બોલ જય દ્વારકાધીશ જય દ્વારકાધીશ હવે તમારે કામ કરવાનું છે બોલ ને તારે હું મારું કામ પડ્યું મારા એક friend છે જામનગર માં એમને છે ને સાત લાખ ની થોડી ઠગાઈ થઈ ગયેલી છે એમની જોડે અને ભાટિયા ના કોઈ તેજસભાઈ જોશી કરીને છે હા એમને કીધું કે હું તમને પચાસ લાખ ની લોન કરી બિઝનેસ તો કારખાનું કરવું જામનગર એમને કે આ કરી આપતા એને પૂછ્યું કે કેવી રીતે સ્વામિનારાયણ ના જે પૈસા હોય ને એ કે મ બોલે કે નોચラスમાંથી કે બ્લેક ઇન્વાઇટ કરવાના હોય એમાં કે કેસ દેવાના નામ કરીને અને એમની રીતે અમને સમજાવી દીધા હા આમને 1.5 લાખ લાખ ડાગી ના હતા ને મૂછુ બેંકમાં મૂકી હ અને 7 લાખ રૂપિયા આઈ બા હા તું જામનગર તું જામનગર કે રે આવી હ આજે જ બરાબર તો કેમ મને મળવા ના આવી હાજી તો હું આવીવી કલાક એક થઈ હ એક કલાક જી જામનગરમાં આવીને એને કે અમીર બારાડી ની જરૂર પડે તો જ ફોન કરો હો

ના ના દોઢ વર્ષ થી આના ઘર હાલત કેવી થઇ ગઈ મૂક ને તેજસ ને કેટલા દિવસ તું રોકાવાની હું બે દિવસ થી જામનગર માં સાંજે આવ મારે ઓફિસે હા એ બી કઈ જગ્યા એ છે હે કઈ જગ્યા એ છે યાર રેકોર્ડિંગ માં નહીં બોલું હું તને વોટ્સઅપ કરું મને ઓકે ચલો એડ્રેસ મોકલી દે અને તું આવી જા ને સાંજે જમવાનું મારા તરફથી હું ખાઉં જો જમવાનું માં એવું છે સાંભળો હું છે ને 6 વાગ્યા પછી જમતી નથી તને હું 5 વાગે જમાડી તાર હું ખાવું છે અરે તો આવી થાય ગઈ પૈકી ત્યાંથી ગાડી લઈને આવીને આ બાજુ હાલો